તો હેલો ગાઈઝ, કેમ છો બધા? આજે હું લઈને આવી છું કઢી અને ખીચડી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને ફટાફટ બની જાય છે. તો આપણે જઈએ રેસીપી તરફ. મેં અહીંયા લીધું છે લસણ લીધું છે, મેથી લીધી છે, તમાલપત્ર, લીમડો, લાલ મરચું અને લીલા મરચાં. અહીંયા લીધી છે મેં છાશ, જેમાં હું એડ કરીશ 2થી 3 ચમચી ચણાનો લોટ અને 1 ગ્લાસ પાણી. પછી એને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં નાખીશું સ્વાદ અનુસાર મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું. એમાં આપણે થોડી હળદર બી એડ કરી લઈશું. બધું નાખ્યા બાદ તેને સારી રીતે મરચાં નાખીને મિક્સ કરી લઈશું. તો અહીંયા જે મેં આખી લસણ રાખી છે એને હું સારી રીતે પીસી અને જે આપણે છાશ અને જે મિક્સ કરીને બનાવ્યું છે એમાં જ નાખી દઈશ અને જે બીજા લસણના ટુકડા રાખ્યા છે એને વઘારમાં નાખીશું. લસણ આપણું સારી રીતે પેસ્ટ બની ગઈ છે, તો આપણે એને એડ કરી લઈશું જે છાશમાં અને જે મસાલો નાખ્યો છે એમાં. ત્યારબાદ આપણે જે કૂટેલું જે લસણ રાખ્યું હતું નાના પીસ રાખીને તેને આપણે ડાયરેક્ટ વઘારમાં નાખીશું. તો એના માટે મેં લીધું છે 3થી 4 સ્પૂન તેલ. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં નાખીશું રાઈ, પછી જીરું. આપણે બધા જ મસાલા જે આપણે રાખ્યા હતા એ બધા જ વઘાર કરવામાં એડ કરી લઈશું. થોડી આપણે એડ કરીશું હિંગ, લાલ મરચું નાખીશું, તમાલપત્ર નાખીશું અને લીમડો. આપણે જે લસણના ટુકડા થોડા આપણે કાપીને રાખ્યા હતા સાઈડમાં એને આપણે વઘારમાં નાખીશું, તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, યમ્મી. સારી રીતે આપણે બધો વઘાર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે છાશ અને જે મસાલા આપણે જે એડ કર્યા હતા મીઠું મરચું એ આપણે આખું વઘારમાં નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
આપણે એમાં નાખીશું કાળા મરી અને લવિંગ. થોડી કસ્તુરી મેથી બી એડ કરી લઈશું, જેનાથી વધારે જ સારો ટેસ્ટ આવશે. આપણે સારી રીતે બધું મિક્સ કરી લઈશું અને થોડીવાર ઢાંકીને મૂકી દઈશું. ત્યારબાદ મેં લીધી છે ખીચડી, જે મેં ધોઈને અહીંયા મૂકી દીધી હતી. ખીચડી માટે આપણે થોડું પાણી ગરમ કરવા મૂકી દઈએ. પાણી મેં અહીંયા 3થી 4 ગ્લાસ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં થોડું એડ કરીશું આપણે મીઠું. આપણે જઈએ કઢી તરફ. તો કઢી આપણી સારી એવી ઉકળીને હલાવીને આપણે ચેક કરી લઈએ, સરસ એવી બની ગઈ છે. એકથી બે વાર ઉભરો આવે ત્યાં સુધી આપણે કઢીને ઉકાળીશું. ત્યાં સુધી આપણું ખીચડીનું પાણી બી ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, સારી રીતે ઉકળી ગયું છે. તો એમાં આપણે જે પલાળીને રાખી હતી એ ખીચડી એડ કરી લઈશું. આપણે એને ઉભરો આવવા દઈશું થોડું, પછી ગેસ સ્લો કરીને ઢાંકી દઈશું. તો સારું એવું પાણી અંદર એડ થઈ ગયું છે. તો આપણે ગેસ સ્લો કરીને ખીચડીને થોડીવાર ઢાંકી દઈશું. તો કઢી ખીચડી તૈયાર છે, તમે જોઈ શકો છો. તો તમે બી બનાવો અને ફટાફટ ટેસ્ટ કરો કે કેવી લાગી. Comment fast.